Damnagar ના સામાન્ય ખેડૂત તેવા નારોલા પરિવારે પરમાર્થનું કાર્ય કરેલું છે. Damnagar ના રવજીભાઈ લાભુભાઈ નારોલા પરિવારના પુત્ર હિતેશ નારોલા અને પુત્રવધુ ગીતાબેન દ્વારા જીવદયા નંદી સેવા ટ્રસ્ટના આશ્રિત મોટી સંખ્યામાં બળદોને લાડુ પીરસવામાં આવ્યા, તેમજ ટ્રસ્ટના સ્વયંસેવકો અને કર્મચારીઓને વસ્ત્રનો ઉપહાર આપવામાં આવ્યો. દહીંથરા ગામે શ્રી અલખધણી ગૌ સેવા ગોવિંદ ભગત ટ્રસ્ટ સંચાલિત ભગવાન શ્રી મહાવીર સ્વામી જૈન પાંજરાપોળ ખાતે પણ હજારો ગૌમાતાને લાડુ પીરસવામાં આવ્યા. રવજીભાઈ લાભુભાઈ નારોલા પરિવાર દ્વારા જીવદયા ક્ષેત્રે કામ કરતી સંસ્થાઓના કર્મચારીઓ, સ્વયંસેવકોને વસ્ત્રદાનનો ઉપહાર આપી વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું.